સુરતમાં આવેલા ઇસ્કોન મોલમાં લિફ્ટ ફસાઈ. ઇસ્કોન મોલમાં ઓવરલોડથી લિફ્ટ બંધ થઈ. લિફ્ટની અંદર ફસાયેલા 9 વ્યક્તિઓને ફાયર વિભાગે કર્યા રેસ્ક્યુ. સુરતના પીપલોદ રોડ પર આવેલા ઇસ્કોન મોલમાં ચોંકાવનારી ઘટના બની હતી. જીમમાંથી નીચે આવી રહેલી લિફ્ટ વચ્ચે જ અટકી ગઈ હતી, જેમાં 9 લોકો ફસાઈ ગયા હતા. લિફ્ટમાં પેસેન્જરની સંખ્યા વધુ થવાના કારણે ઓવરલોડિંગ થયો હતો અને પરિણામે લિફ્ટ પહેલા અને ગ્રાઉન્ડ ફ્લોરની વચ્ચે અટકી ગઈ હતી. લિફ્ટ અટકી જતા અંદર ફસાયેલા લોકોમાં ગભરાટનો માહોલ છવાઈ ગયો હતો. સદનસીબે વેસુ ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને રાહત કામગીરી હાથ ધરી હતી. ટીમે તમામ 9 વ્યક્તિઓને સલામત રીતે બહાર કાઢ્યા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આવી ઘટનાએ મોલની સુરક્ષા વ્યવસ્થાને લઈને પ્રશ્ન ઊભો કર્યો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.